ભુજ નગરપાલિકા ખાતે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભુજ નગરપાલિકાના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, કમલ ગઢવી સહિતના ચૂંટાયેલા પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકા દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રશ્મિબેન સોલંકીએ Chanchal News સાથે વાત કરી હતી.
આજરોજ નગરપાલિકા પ્રાંગણમાં આપણા પંદરમી ઓગસ્ટના અઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે અમે સૌ અહીંયા ભેગા થયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી અને આ પર્વની ઉજવણી કરી. નગરપાલિકાના સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠનના હોદ્દેદારશ્રીઓ, મહિલા મોરચાના પ્રમુખશ્રીઓ, સભ્યશ્રીઓ અને નગરપાલિકાના સ્ટાફગણ સાથે રહી અને આજે અમે આ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો હતો. અને સાથે સાથે જે લોકોએ વક્તૃત્વ સ્પર્ધામાં અને સ્વચ્છતા અભિયાનની શોર્ટ ફિલ્મમાં જે લોકોએ ભાગ લીધો હતો એમને અમે આજે પ્રોત્સાહન રૂપે એક, બે, ત્રણ નંબર આપી એને અમને આજે પ્રોત્સાહન કર્યા છે. અને આ પર્વની ઉજવણીમાં સૌએ સાથ સહકાર આપ્યો છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ દેશને આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થયા અને એને પણ હજી આપણે ભૂલી નથી શક્યા અને આજ પણ આપણે એને સમગ્ર દેશમાં આપણે એ પર્વ તરીકે ઉજવીએ છીએ. અને આજના દિવસની સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.